સિંહાસન પર સદાય વિરાજમાન, કમળના ફૂલ ધારણ કરનારી, શુભદાયી સદાય દેવી સ્કંદ માતા, યશસ્વિની, જે હંમેશા સિંહ પર સવાર હોય છે અને પોતાના બંને હાથમાં કમળનું ફૂલ ધારણ કરે છે, તે યશસ્વિની સ્કંદ માતા દુર્ગાદેવી હંમેશા આપણું કલ્યાણ કરે. નમસ્કાર પ્રિય ભક્તો, હરે કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. શારદીય નવરાત્રીના પવિત્ર દિવસોમાં મા દુર્ગાના વિવિધ સ્વરૂપોની આરાધના કરતા આજે આપણે નવરાત્રીના પાંચમા દિવસે પહોંચ્યા છીએ. પ્રથમ નવરાત્રીના દિવસે દેવી શૈલપુત્રી, બીજા દિવસે દેવી બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટા, ચોથા દિવસે દેવી કુષ્માંડા અને પાંચમા દિવસે દેવી સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. આજે નવરાત્રીના પાંચમા દિવસે મા દુર્ગાના પાંચમા સ્વરૂપ મા સ્કંદ માતાની ઉપાસના કરવી જોઈએ. સ્કંદકુમાર એટલે કે કાર્તિકેયની માતા હોવાને કારણે તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. માતાનું સ્વરૂપ અત્યંત મમતામયી છે. તેમની ગોદમાં ભગવાન સ્કંદ બાળરૂપમાં વિરાજમાન છે. દેવીની ચાર ભુજાઓ છે. જમણી બાજુની ઉપરની ભુજાથી માતા સ્કંદને ગોદમાં લઈ રહ્યા છે અને નીચેની ભુજામાં કમળનું ફૂલ શોભે છે. ડાબી બાજુની ઉપરની ભુજા વરમુદ્રામાં છે અને નીચેની ભુજામાં કમળનું ફૂલ છે. તેમનો વર્ણ શ્વેત છે અને તેઓ પોતે કમળના આસન પર વિરાજમાન છે, તેથી તેમને પદ્માસના પણ કહેવામાં આવે છે. મા સ્કંદ માતાને ગૌરી, મહેશ્વરી, પાર્વતી અને ઉમા નામથી પણ ઓળખવામાં આવે છે. માતાનું વાહન સિંહ છે. મા દુર્ગાનું આ સ્વરૂપ મમતાની મૂર્તિ માનવામાં આવે છે. તેમની ગોદમાં ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકેય સ્વામી વિરાજમાન રહે છે. એવું કહેવાય છે કે સ્કંદ માતાની શ્રદ્ધાપૂર્વક પૂજા આરાધના કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને તમારા સંતાનને દરેક દુષ્પ્રભાવથી સ્કંદ માતા રક્ષણ પણ આપે છે. જે નિસંતાન દંપતી છે તેમણે આજના દિવસે સ્કંદ માતાની વિશેષ પૂજા આરાધના કરવી જોઈએ અને તેમની પાસે સંતાન સુખની પ્રાપ્તિની કામના કરવી જોઈએ. ચાલો હવે જાણીએ કે સ્કંદ માતાની પૂજા વિધિ અને મહત્વ શું છે. નવરાત્રીના પાંચમા દિવસે પણ રોજની જેમ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરેથી શુદ્ધ થઈ જાઓ. સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો અને પછી ઘર અને પૂજા સ્થાનને ગંગાજળ કે ગૌમૂત્રથી શુદ્ધ કરો. ત્યારબાદ જો કલશની સ્થાપના કરી હોય તો ત્યાં જઈને પૂજન કરો. તેને ફૂલ, સુગંધિત દ્રવ્ય, અબીલ, ગુલાલ, સિંદૂર, અક્ષત વગેરેથી પૂજો. પછી માતાનું પણ આ જ રીતે પૂજન કરો, શૃંગાર કરો. પૂજામાં ફળ, ફૂલ, મીઠાઈ, લવિંગ, ઇલાયચી, સિંદૂર, અક્ષત, ધૂપ, દીપ અને કેળાનું ફળ અર્પણ કરો. માતાની આરતી અને સ્તુતિ કરો. પછી સ્વાદિષ્ટ વ્યંજન અને પકવાનનો ભોગ અર્પણ કરો અને સ્કંદ માતા પાસે તમારા સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરો.
જો સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો તેમની પાસે સંતાન સુખની યાચના કરો અને ખાસ કરીને પોતાના તેમજ પરિવારજનો માટે કૃષ્ણ ભક્તિની યાચના અવશ્ય કરો. ત્યારબાદ પ્રસાદનું વિતરણ કરો અને આ રીતે સંપૂર્ણ વિધિ વિધાનપૂર્વક તમારી પૂજા સંપન્ન કરો. નવરાત્રિની પંચમી તિથિની અધિષ્ઠાત્રી દેવી સ્કંદમાતા છે. તેથી જો કોઈ વ્યક્તિને સંતાનની અછત હોય તો સ્કંદમાતાની પૂજા આરાધના કરીને આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સ્કંદમાત્રે નમઃ.
ચાલો હવે એ પણ જાણી લઈએ કે મા દુર્ગાને સ્કંદ માતા કેમ કહેવામાં આવે છે. આની પાછળની પૌરાણિક કથા સાંભળીએ. આનો ઉલ્લેખ આપણને શિવ પુરાણમાંથી મળે છે. આ તે સમયની વાત છે જ્યારે તારકાસુર નામના એક દૈત્યનો અત્યાચાર ખૂબ વધી ગયો હતો. તારકાસુરની ઉત્પત્તિ ક્યાંથી થઈ તે પણ એક રસપ્રદ કથા છે. એક સમયે ઋષિ મરીચના પુત્ર ઋષિ કશ્યપ હતા, જેમની 13 પત્નીઓ હતી અને તે બધી પ્રજાપતિ દક્ષની પુત્રીઓ હતી. તેમાંથી સૌથી મોટી પુત્રીનું નામ દિતિ હતું, જેમના પુત્રો હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ હતા. આ બંનેનો વધ શ્રી હરિનારાયણે નરસિંહ અવતાર અને વરાહ અવતારમાં કર્યો હતો. તેથી દિતિએ ફરીથી તેમના પતિ પાસે એક પુત્રની માંગણી કરી. ત્યારે ઋષિ કશ્યપે દિતિને કહ્યું કે બ્રહ્માજીની તપસ્યા કરીને તે પુત્રની પ્રાપ્તિ કરી શકે છે. પતિની વાત માનીને દિતિએ એવું જ કર્યું. તેમની તપસ્યાને કારણે બ્રહ્માજીના વરદાનથી તેમને એક પુત્રની પ્રાપ્તિ થઈ, જેનું નામ વજ્ર હતું. તે અત્યંત બળવાન અને પરાક્રમી હતો. તેણે પોતાના બળથી ઇન્દ્રને પણ હરાવ્યો અને બધાને બંદી બનાવ્યા. પરંતુ બ્રહ્માજીના સમજાવવાથી તેણે બધા દેવતાઓને મુક્ત કર્યા અને પછી સાત્વિક ભાવથી પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યો. પરંતુ તેની પત્ની વૈરાગી શુદ્ધ હૃદયવાળી ન હતી. તેણે પોતાના પતિ પાસે એક અત્યંત બળવાન પુત્રની માંગણી કરી, જે ત્રણેય લોકમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરી શકે. વૈરાગીની આ વાત તેને સારી ન લાગી, પરંતુ તેમ છતાં પત્નીના મોહમાં તેણે વચન આપ્યું અને બ્રહ્માજીની તપસ્યા કરવા લાગ્યો, જેનાથી વૈરાગીએ એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ તારકાસુર હતું. તારકાસુરે પોતાના અત્યાચારોથી ચારે બાજુ ઉત્પાત મચાવ્યો હતો અને ત્રણેય લોકમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે તેણે બ્રહ્માજીની તપસ્યા પણ કરી. તેની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે તેણે અમરત્વનું વરદાન માંગ્યું. બ્રહ્માજીએ કહ્યું કે આ તો મારા માટે પણ શક્ય નથી, તેથી બીજું કંઈક માંગો. ત્યારે તેણે પોતાની કુબુદ્ધિનો ઉપયોગ કરીને કપટપૂર્વક એવું વરદાન માંગ્યું કે તેનું મૃત્યુ ફક્ત ભગવાન શિવના પુત્રના હાથે થાય. તેણે વિચાર્યું કે મહાદેવ તો વૈરાગી છે, તેથી તેમનો પુત્ર હોવાનો કોઈ પ્રશ્ન જ નથી, જેથી તે આપોઆપ અમર થઈ જશે, કારણ કે મહાદેવ હંમેશા તપસ્યામાં લીન રહે છે અને તેઓ ક્યારેય માતા પાર્વતી સાથે લગ્ન નહીં કરે, એવું તેણે વિચાર્યું. આ સાંભળીને બ્રહ્માજીએ પણ તથાસ્તુ કહી દીધું.
વરદાન મેળવીને તારકાસુર અત્યંત દુષ્ટ બની ગયો. પોતાના બળથી બધા દેવતાઓને હરાવીને તેણે દેવતાઓનો અધિકાર છીનવી લીધો. એટલું જ નહીં, તેમણે બધાને સ્વર્ગમાંથી પણ બહાર કાઢી દીધા. હવે તારકાસુરના અત્યાચારોથી દુઃખી થઈને બધા દેવતાઓ બ્રહ્માજી પાસે આવ્યા અને તેમને લઈને શ્રી હરિ વિષ્ણુની શરણે ગયા. તેમણે પ્રાર્થના કરી કે તેઓ તેમને આ દુઃખદ સ્થિતિમાંથી બહાર કાઢે. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને શાંતિ આપતા કહ્યું કે માતા સતીએ પોતાનો પુનર્જન્મ લઈ લીધો છે અને તેઓ પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે જન્મ લઈ ચૂક્યા છે. તેઓ ટૂંક સમયમાં મહાદેવ સાથે લગ્ન કરશે અને તેમના પુત્રથી તારકાસુરનો નાશ થશે. ત્યારબાદ થોડા સમયમાં જ માતા પાર્વતીએ ઘોર તપસ્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા અને તેમની સાથે લગ્ન કર્યા. મહાદેવની અર્ધાંગિની બનીને માતા પાર્વતીએ એક પુત્રને જન્મ આપ્યો, જે સ્કંદ એટલે કે કાર્તિકેય છે. મા પાર્વતીએ પોતાના પુત્ર સ્કંદ એટલે કે કાર્તિકેયને તારકાસુર સાથે યુદ્ધ કરવા માટે તૈયાર કરવા માટે આ સ્કંદ માતાનું સ્વરૂપ ધારણ કર્યું હતું.
સ્કંદમાતા પાસેથી યુદ્ધની તાલીમ લીધા પછી ભગવાન વિષ્ણુએ કાર્તિકેયને બધા દેવતાઓના સેનાપતિ જાહેર કર્યા અને યુદ્ધમાં કાર્તિકેયે તારકાસુરનો અંત કર્યો. સ્કંદમાતાની કૃપાથી મૂઢ પણ જ્ઞાની બની જાય છે. તેમની પૂજા આરાધના કરવાથી મનુષ્યના બધા પાપ નષ્ટ થાય છે અને જીવનમાં સંકટ દૂર રહે છે. સ્કંદમાતા મમતા વરસાવનાની દેવી છે. તેઓ પોતાના ભક્તો પર સદાય પોતાની કૃપા રાખે છે. તેથી આજના દિવસે તેમની વિશેષ રૂપે પૂજા આરાધના કરવી જોઈએ. તેમની પાસે આપણા પરિવારની સુરક્ષા, સંતાન સુખની સુરક્ષા અને આપણી ભક્તિની સુરક્ષા માટે પણ પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે વર્તમાન સમયમાં ચારે બાજુ માયાનો પ્રભાવ દિવસે દિવસે ફેલાતો જાય છે. એવામાં આપણી વૈદિક સનાતન સંસ્કૃતિને જીવંત રાખવી અને તેને આગળ વધારવું અત્યંત મુશ્કેલ કાર્ય બની રહ્યું છે. તો આજના દિવસે આપણે માતા સ્કંદમાતા પાસે એ જ પ્રાર્થના કરીએ કે તેઓ આપણને એવી શક્તિ અને સદ્બુદ્ધિ પ્રદાન કરે, જેથી આપણે આ ભૌતિક સંસારથી મુક્ત થઈ શકીએ અને જીવતા રહીને આપણા સનાતન વૈદિક ધર્મનું પાલન કરતા તેનો પ્રચાર પ્રસાર પણ કરી શકીએ અને તેને આપણી આવનારી પેઢી સુધી પહોંચાડી શકીએ. જો તમને આજનો વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો. આ વિડિયોને લાઇક અવશ્ય કરો. તમારા કોમેન્ટ્સ લખીને અમને જણાવો કે આ નવરાત્રિની શ્રેણી તમને કેવી લાગી રહી છે. અને સૌથી મહત્વની વાત, અમારા માટે પણ સ્કંદ માતા પાસે પ્રાર્થના કરો કે અમે અમારી ટીમ સાથે આ વૈદિક પ્રચારનું કાર્ય સતત આગળ વધારતા રહીએ. તો ચાલો નવરાત્રિના આ શુભ દિવસોનો વધુમાં વધુ ઉપયોગ આપણી ભક્તિ, આરાધના, સાધના અને તપસ્યા માટે કરીએ. હરે કૃષ્ણ.